નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં છેલ્લા ત્રણ દિવસથી સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. જૂનો દર આપતા તંત્ર સામે કર્મચારીઓએ નારાજગી વ્યક્ત કરી છે. મળતી માહિતી મુજબ પાવાગઢ ખાતે કોન્ટ્રાક્ટર આધારિત સફાઈ કર્મચારીઓને હાલમાં જૂનો એટલે કે રૂપિયા ત્રણસો વીસનો દર આપવામાં આવે છે, જ્યારે સરકાર દ્વારા નવો વધારેલો રેટ જાહેર કરવામાં આવ્યો હોવા છતાં તેનો અમલ કરવામાં આવ્યો નથી. તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પગલાં ન લેવાતા કર્મચારીઓએ હડતાળનો રસ્તો અપનાવ્યો છે. હડતાળને કારણે પાવાગઢ ડુંગર તેમજ માચી વિસ્તાર ગંદકીથી ઢંકાઈ ગયો છે. યાત્રાળુઓ અને સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે, જ્યારે પવિત્ર યાત્રાધામના પરિસરમાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે.
આ પત્રકારમાં આપવાના એમ ને? હે?
ના, એમને જ ચાલવાનું છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.